નમસ્કાર દોસ્તો, આપનું સ્વાગત છે આપની પ્રિય ચેનલમાં. જૂના જમાનાથી આપણે ત્યાં એક પરંપરા હતી કે દીકરીને સાસરે મોકલ્યા પછી મા બાપ દીકરીના ઘરનું જમતા નહોતા અને પાણી પણ નહોતા પીતા. ઘણાને આ બાબતમાં વેવલા વેડા લાગે, પણ વડવાઓએ શરૂ કરેલી આ પરંપરા પાછળ કુટુંબને ટકાવી રાખવાની ભાવના હતી. દીકરીના ઘરનું ના જમવું એવું નથી, પણ જ્યાં સુધી દીકરીને ત્યાં સંતાન ન થાય ત્યાં સુધી દીકરીના ઘરનું ન જમવું એવી શાસ્ત્રોની આજ્ઞા છે. એક દીકરી જ્યારે પરણીને સાસરે જાય છે ત્યારે પિયરિયા જેવું જ વાતાવરણ સાસરિયામાં ન હોય તે સ્વાભાવિક છે. નવી પરણેલી દીકરી શરૂઆતમાં સાસરીએ થોડી અકળાતી હોય. આ સમય દરમિયાન માતા પિતા મળવા આવે એટલે દીકરી સાસરિયાની બધી વાતો કરે અને મા બાપનું હૈયું દીકરીને દુખી જોઈને ભરાઈ આવે. શક્ય છે કે મા બાપ દીકરી વચ્ચેનો વાર્તાલાપ પણ દીકરીનું ઘર તોડવામાં નિમિત્ત બને. એવું ન બને, એવું બનવા ન દેવું હોય તો મા બાપ અમુક સમય સુધી દીકરીને ન મળે એવું કંઈક કરવું પડે, એ જરૂરી હતું. દીકરીના ઘરનું જમવાની અને પાણી પીવાની મનાઈ કરવામાં આવે તો મા બાપ દીકરીને મળવા જાય જ નહીં, અને જાય તો પણ લાંબુ રોકાય નહીં. એકાદ વર્ષ પછી દીકરીને ત્યાં સંતાન જન્મે પછી મા બાપ એના ઘરનું જમી શકે, અને આ વર્ષ દરમિયાનના સમયગાળામાં દીકરી નવા વાતાવરણને અનુકૂળ થઈ ગઈ હોય, વળી સંતાનનો જન્મ થયો હોય એટલે હવે દીકરીને થોડી ઘણી તકલીફ હોય તો તે સંતાનને રમાડવામાં અને સાચવવામાં એ તકલીફ ભૂલી જાય અને પરિણામે એ સાસરીએ સેટ થઈ જાય. આ વાત આજે આપણને સાવ વાહિયાત લાગે, પણ વડીલોની ભવિષ્યને પારખવાની અદ્ભુત શક્તિ આ પરંપરામાં છુપાયેલી છે. તેમજ ઘણા જ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે છૂટાછેડાનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. તમારી આજુબાજુ જોજો, તમને દેખાશે કે લગ્ન જીવન બહુ લાંબુ નથી ટકતું, કારણ કે સ્વતંત્રતાના નામે આપણે દીકરી મટીને વહુ બનવા તૈયાર જ નથી. સ્ત્રીની સ્વતંત્રતા જળવાવી જ જોઈએ, પણ દીકરી અને વહુ વચ્ચેના ફરકની પણ એક ખબર હોવી જ જોઈએ. લગ્ન જીવન ઢીંગલા પોતાની ખેલ હોય તે રીતે અમને એમની જોડે નથી ફાવતું એમ કહીને છૂટા થઈ જાય છે. અને અત્યારે ફોન પર પણ માં એની દીકરીને આમ કરવાનું તેમ કરવાનું, જબરી થઈ જજે એવી જ સલાહ આપે છે. યાદ રાખજો, જે ઘરમાં માં અને દીકરી વચ્ચે લગ્ન પછી લાંબી લાંબી વાતો થતી હોય ત્યાં દીકરીને પિયરમાં પરત આવવાની પૂરી શક્યતા છે. દીકરીને વહાલ જરૂર કરીએ, પણ એટલું વહાલ ન કરવું કે એનું ઘર ભાંગી જાય. આ વાતો થોડી કડવી જરૂર છે, પણ ભારોભાર વાસ્તવિકતા છે એ પણ ન ભૂલતા. આભાર.